કલેક્ટર વરૂણકુમાર બનરવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણીનું રિહર્સલ કરાયું બનાસકાંઠા જિલ્લામાં આગામી છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી સરહદી વિસ્તાર સુઈગામ તાલુકાના બોરુ ખાતે યોજાનાર છે જે અંતર્ગત ચોવીસમી જાન્યુઆરીના રોજ કલેક્ટર વરૂણકુમાર બનરવાલની અધ્યક્ષતામાં સુઈગામ તાલુકાના બોરુ ખાતે પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીનો રિહર્સલ કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે કલેક્ટર વરૂણ કુમાર બનરવાલે તિરંગો ફરકાવી ધ્વજારોહણ કાર્યક્રમની ઉજવણીનો પ્રારંભ કરાવ્યો હતો તેમજ પરેડ નિરીક્ષણ કર્યું હતું ત્યારબાદ જિલ્લા પોલીસની વિવિધ નવ પ્લાટૂન દ્વારા માર્ચ પાસ્ટ યોજાઈ હતી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના બાળકો દ્વારા બેન્ડનું નિર્દેશન કરવામાં આવ્યું હતું આ રિહર્સલ અંતર્ગત પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં ભાગ લઈ રહેલ જિલ્લાની વિવિધ શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા જેમાં ગરબો લેડિંગ ડાન્સ પ્રાચીન ગરબો ઝાંસીની રાણી કલાકૃતિ તલવાર ડાન્સ સહિતના વિવિધ કાર્યક્રમોએ લોકોના મંત્રમુગ્ધ કરી દીધા હતા તો ડોગ શોમાં ડોગ હેન્ડલર દ્વારા વિવિધ આદેશોનું પાલન કરતા ડોગ અને હોર્સ શોમાં અશ્વરોહક દ્વારા કરાયેલા દિલધડક કરતબોએ લોકોને આશ્ચર્યચકિત કરી દીધા હતા આ કાર્યક્રમના અંતે સમૂહ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે અસિસ્ટન્ટ કલેક્ટર કાર્તિક જીવાણી જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સહિત વિવિધ વિભાગના અધિકારીઓ પોલીસ જવાનો શાળાના વિદ્યાર્થીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા